નમસ્કાર મિત્રો, તમારા માટે આજે નવો વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં આપણે તમને સારામાં સારી ભેંસો અને ગાયો આપણે બતાવીએ છીએ. જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હો, તમે અમારા યુટ્યુબ માધ્યમથી તમે સેલ્ફ વેચવા માટે કે ખરીદવા માટે તમે જાહેરાત કરવા માંગતા હો, તો આપણા મોબાઈલ નંબર ઓન ડિસ્ક્રિપ્શન પર તો તમને મળી જ ગયા હશે. આજે આપણે તમને બોલીને પણ કહી દઈએ, 9265988217. તેમાં આપણે યુટ્યુબ ચેનલથી તમને દરેક અપડેટની માહિતી તમને મળતી જ રહેશે. આવા નવા વિડીયો તમને દરરોજ મળતા જ રહેશે. તો તમે જાહેરાત કરવા માંગતા હોય તો તમે મારા મોબાઈલ નંબર પર તમે વિડીયો મોકલી શકો છો. વિડીયો આડો મોબાઈલ કરીને ઉતારજો, કારણ કે વિડીયોની ક્વોલિટી બહુ સારી આવે. તમને આવીને આવી ભેંસો તમને યુટ્યુબ માધ્યમથી અમે તમને તમારા સુધી પહોંચાડતા જ રહીએ છીએ, એવો પ્રયાસ કરીએ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કારણ કે આવીને આવી વિડીયો તમને રોજ મળતી રહે. તો આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ હું લઈ આવ્યો હતો બનીમાંથી, બનીમાં ઢોરી ગામ, ઢોરી ગામમાંથી આ ભેંસ લઈ આવ્યો હતો. ત્યારે આ ભેંસ એક મહિનાની વિયાઈ ચૂકી હતી. આ ભેંસ 1 લાખ રૂપિયામાં મેં લઈ આવ્યો હતો. ત્યારે આ ભેંસમાં 7 લીટર પ્લસ દૂધ હતો. અને પછી બીજા વેતરમાં હું આ ભેંસને વેચી પણ નાખ્યો હતો. ત્યારે મને થોડીક પૈસાની જરૂરિયાત હતી એટલે આ ભેંસ વેચી નાખ્યો હતો. આપણા પાસે આવીને આવી આનાથી સારી ભેંસો આપણા પાસે હાજરમાં છે, જે હમણાં વેચવાનું નથી, પણ જ્યારે વેચવાની હશે ત્યારે તમને આપણા યુટ્યુબ માધ્યમથી તમને જરૂર બતાવીશ. આપણે તમારા માટે સારામાં સારો એવો પ્રયાસ કરીએ છીએ કે વિડીયોની ક્વોલિટી સારામાં સારી હોય એવો જ આપણે પ્રયાસ કરીએ છીએ. તમારા માટે સારાના સારા વિડીયો લઈને આવીએ છીએ. તો આપણા વિડીયો તમને કેવા લાગે છે તમે કોમેન્ટમાં જરૂર બતાવજો. અને આપણી ચેનલ પર આ વિડીયો તમે પહેલી વાર આ વિડીયો તમે જોઈ રહ્યા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, તમારા મિત્રોને શેર કરજો. આવાના વિડીયો તમને દરરોજ મળતા જ રહેશે. આ વિડીયો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂર બતાવજો. સારો લાગ્યો હોય તોય અને સારો ન લાગ્યો હોય તોય, કારણ કે આપણને ખબર પડે કે વિડીયો કેવો લાગે છે તમને. જેમ બને તેમ દક્ષ આપણા મિત્રો સાથે આ વિડીયો સારો સારો બને એવી રીતે પ્રયાસ કરીએ છીએ, પણ તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂર બતાવજો.
આગલો વીડિયો જ્યારે બનાવીએ ત્યારે આનાથી સારો અને એવો કરીએ કે આનાથી સારો વીડિયો બને એવો પ્રયાસ આપણે કરીએ જ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વીડિયો લાસ્ટ સુધી જોજો, જેમાં માહિતી પણ તમને મળી શકે. આવો આપણે પ્રયાસ કરીએ છીએ. તો મિત્રો, આવા ને આવા વીડિયો સાથે આપણે નવો વીડિયો સાથે મળીશું. તો જય માતાજી, વંદે માતરમ. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય મોરાડા.